સસલા અને દેડકા. જંગલમાં રહેતા પશુઓમાં સસલું સૌથી બીકણ. ઝાડના પાંદડા ખખડે તો પણ એ બીએ, એવું ડરપોક કે ગમે તે પશુ એને દબડાવી શકે. એકવાર જંગલના સસલા પોતાની આવી સ્થિતિથી કંટાળી ગયા. તેમને થયું, આ જગતમાં કોઈ પ્રાણી પોતાનું મહત્વ રાખતું નથી. આવી જિંદગી જીવવાનો શો અર્થ? એના કરતાં તો મરવું વધારે સારું. બધા સસલા ભેગા થયા. તેમણે નક્કી કર્યું કે આવી નિર્માલ્ય જિંદગી જીવવી એના કરતાં બધા એક સાથે તળાવમાં પડીને ડૂબી મરીએ. આમે આપણે સૌ જીવતા છતાં મરેલા જેવા જ છીએ. આમ વિચારી બધા સસલાએ ડૂબી મરવા માટે એક સાથે તળાવ ભણી દોટ મૂકી. એ વખતે ઘણા દેડકા તળાવમાંથી બહાર નીકળીને કિનારા ઉપર બેઠા હતા. તેમણે સામેથી પોતાના ભણી દોડતા આવતા સસલાને જોવા. આટલા બધા સસલાના આવા ઓચિંતા હલ્લાથી દેડકા ગભરાયા અને નાસો મરી ગયા, ભાગો એમ બોલતા એક સાથે તળાવના પાણી ભણી નાઠા. દેડકાને આમ તળાવ ભણી દોડતા જોઈ સસલાને ભારે નવાઈ લાગી. તેમને થયું, જંગલમાં અમે જ ડરીએ છીએ એવું નથી. અમને જોઈને ડરનારા જીવ પણ આ જગતમાં છે ખરા. તેમને જીવનમાં પહેલીવાર લાગ્યું કે આપણે પણ કંઈક છીએ, તો પછી મરવાની શી જરૂર? આમ વિચારી સસલા ત્યાં જ ઊભા રહી ગયા. તેમણે મરવાનું માંડી વાળ્યું.